સૂજીનો હલવો આપણે ઘરે બનાવીએ છીએ, દર વખતે તેનો ટેસ્ટ જુદો જુદો આવે છે, કારણ કે જો તમે અંદાજિત માપ પ્રમાણે સૂજીનો હલવો બનાવશો તો દર વખતે તેનો ટેસ્ટ અલગ આવે છે. અને હા, ખાસ આપણને ઘણીવાર એવું પણ થાય અને ઘરના લોકોથી એ પણ સાંભળવા મળે કે સત્યનારાયણના મહાપ્રસાદ જેવો તો નથી બન્યો. તો ફ્રેન્ડ્સ, આજે એકદમ પરફેક્ટ માપ સાથે અને પરફેક્ટ રીત સાથે હું અહીંયા સૂજીના હલવાની રેસીપી લઈને આવી છું અને જે માપ અને રીતને અપનાવીને તમે આ હલવો બનાવશો, દર વખતે સેમ ટેસ્ટ આવશે અને દર વખતે તમારા ઘરના લોકો એવું જ કહેશે કે એકદમ સત્યનારાયણના પ્રસાદ જેવો જ આ હલવો તૈયાર થયો છે. તો ફ્રેન્ડ્સ, જો આ રેસીપી તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ આપણે અહીંયા સોજી લેવાની છે. ફ્રેન્ડ્સ, અહીંયા રવાનો ઉપયોગ નથી કરવાનો, સોજીનો ઉપયોગ કરવાનો છે. તમે કોઈ પણ કંપનીની લઈ શકો છો. હું અહીંયા કોઈ બ્રાન્ડ પ્રમોશન નથી કરી રહી, કોઈ પણ સોજી તમે લઈ શકો, એટલે મેં તમને અહીંયા બતાવ્યું. અને કોઈ પણ એક માપ તમારે અહીંયા લઈ લેવાનું છે. કોઈ વાટકીનું માપ લઈ શકો, કપનું માપ લઈ શકો. તો મેં એક વાટકીનું માપ લીધું છે. બધી વાટકી આપણે એ જ માપ સાથે રાખવાની છે. તો એક વાટકી સૂજી સામે આ રીતે એક વાટકી ખાંડ લેવાની છે અને એક વાટકીથી થોડુંક ઓછું ઘી લેવાનું છે. હવે એ જ વાટકીના માપ સાથે આપણે અહીંયા દૂધ લઈ લેવાનું છે. તો અહીંયા હું આ રીતે વાટકી ભરીને દૂધ ઉમેરતી જાઉં છું. તો જેટલી સૂજી છે તેનું 3 ગણું તમારે દૂધ લેવાનું છે, એટલે કે 3 વાટકી દૂધ અહીંયા હું આ રીતે એક તપેલીમાં એડ કરી દઉં છું. અને ત્યારબાદ હું તેની અંદર આ રીતે 15થી 20 તાંતણા કેસરના એડ કરું છું. આનાથી હલવાનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. અને હવે આ દૂધને આપણે ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. તો મેં અહીંયા મીડિયમ ગેસ ઉપર દૂધને ગરમ કરવા માટે મૂક્યું છે અને બાકીની સામગ્રી પણ આપણે જોઈ લઈએ. તો હવે એક પ્લેટમાં અહીંયા મેં 4થી 5 પાન તુલસીના મૂકી દીધા છે, 2 ટેબલ સ્પૂન ચોપ કરેલા પિસ્તા, 2 ટેબલ સ્પૂન આ રીતે હું ચારોળી એડ કરીશ, 3 ટેબલ સ્પૂન મેં અહીંયા કિશમિશ લીધી છે. અહીંયા 12 નંગ બદામના વચ્ચેથી અડધા કટ કર્યા છે અને એ જ રીતે 15 નંગ કાજુને વચ્ચેથી અડધા કટ કરીને લીધા છે. હવે જે ઘી છે તેમાંથી આપણે આ રીતે 2 ચમચા ઘી ભરી અને કઢાઈમાં એડ કરી લઈએ. થોડું જે ઘી વધ્યું છે એ વાટકીમાં એ હું પાછળથી એડ કરીશ. તો પહેલાં આ રીતે ઘીને ગરમ થવા દીધું મેં. ઘી ગરમ થાય એટલે આપણે તેની અંદર આ રીતે એક ઇલાયચી એડ કરી દઈશું અને આ જે સૂજી છે એ સૂજી આપણે તેમાં ઉમેરવાની છે. ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખી આપણે તેને કન્ટિન્યુઅસલી આ રીતે ચલાવતા રહેવાનું છે. જ્યાં સુધી સૂજીનો કલર થોડોક ગુલાબી ન થાય ત્યાં સુધી તેને શેકીશું. તો ફ્રેન્ડ્સ, ગેસની જે ફ્લેમ છે તે તમારે સ્લો ટુ મીડિયમ ઉપર જ રાખવાની છે. હાઈ ફ્લેમ ઉપર ક્યારે પણ સૂજીને શેકવાની નહીં, નહીં તો તે ઉપરથી ઓવરકુક થઈ જતી હોય છે અને અંદરથી કાચી રહી જતી હોય છે અને તેના લીધે જ ઘણીવાર સૂજીના હલવાનો જે ટેસ્ટ છે ને એ દર વખતે એક સરખો નથી આવતો. એટલે ખાસ સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર જ તેને કન્ટિન્યુઅસલી ચલાવતા રહેવાનું અને તેનો કલર જે છે એ આ રીતે થોડોક ગુલાબી થાય ત્યાં સુધી શેકવાનું છે. અહીંયા જોઈ શકાય છે કે સૂજીનો કલર થોડોક ચેન્જ થયો છે. હવે આ સમયે આપણે ડ્રાયફ્રૂટ પણ તેની સાથે શેકવાના છે ઘીમાં, એટલે કાજુ, બદામ, પિસ્તા અને ચારોળી હું એડ કરી લઉં છું અને ફરીથી હું આ બધી વસ્તુ સાથે હલવાને 30 સેકન્ડ માટે શેકી લઉં છું. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો 30 સેકન્ડ મેં અહીંયા ડ્રાયફ્રૂટને શેકી લીધું. ત્યારબાદ આપણે ગરમ કરેલું દૂધ ઉમેરવાનું છે અને દૂધ ઉમેરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે થોડું થોડું કરીને જ ઉમેરવાનું. મેં પહેલાં થોડુંક દૂધ એડ કર્યું કારણ કે દૂધ પણ ગરમ છે અને નીચે જે આપણે હલવો શેક્યો છે ઘીમાં એ પણ એકદમ ગરમ છે, એટલે દૂધ થોડું થોડું કરીને જ ઉમેરવાનું, નહીં તો એકદમથી ઉભરો આવશે અને દાઝવાના ચાન્સીસ રહે છે. તો 2-3 સ્ટેપમાં દૂધ ઉમેર્યા બાદ આ રીતે તેને ચલાવવાનું છે. સ્ટાર્ટિંગમાં તમને એવું લાગશે કે આ તો બિલકુલ રબડી જેવું છે, પણ સૂજી જેમ જેમ દૂધને એબ્ઝોર્બ કરશે આ હલવો એકદમ ફટાફટ ઘટ થવા લાગે છે. આ સમયે પણ તમારે ગેસની ફ્લેમને મીડિયમ ઉપર રાખીને જ પ્રોસેસ કરવાની છે અને કન્ટિન્યુઅસલી આ રીતે તેને ચલાવતા રહેવાનું છે. તો જે દૂધ છે એ બધું હલવામાં એબ્ઝોર્બ થઈ ગયું. ત્યારબાદ હું તેની અંદર કિશમિશ એડ કરી રહી છું. મેં કિશમિશને પહેલાં નથી ઉમેરી, કારણ કે જો કિશમિશ પહેલાં ઉમેરેલી હોય અને આપણે દૂધ ઉમેરીએ તો ઘણીવાર દૂધ ફાટી જતું હોય છે અને હલવાનું જે ટેક્સચર છે એ સારું નથી આવતું અને તેનો ટેસ્ટ પણ નથી સારો આવતો. એટલે કિશમિશ મેં પાછળથી ઉમેરી, મિક્સ કર્યું અને ત્યારબાદ જે ખાંડ આપણે એક વાટકીમાં રાખી હતી માપ કરીને તે ઉમેરી અને તેને આપણે સારી રીતે ચલાવવાનું છે અને મિક્સ કરી લેવાનું છે. આ ખાંડ આપણે ચલાવીશું અને જેમ જેમ મિક્સ કરીશું ને તેમ તેમ આ હલવો ફરીથી થોડોક ઢીલો થશે, કારણ કે ખાંડ જે છે એ તેનું પાણી છોડે એટલે હલવો ફરીથી આ રીતે ઢીલો થવા લાગશે. પણ ચિંતા નથી કરવાની, ધીરે ધીરે હવે આમાંથી ઘી છૂટું પડશે અને આ હલવાને ત્યાં સુધી કૂક કરવાનું છે જ્યાં સુધી પ્રોપરલી તેમાંથી બધું ઘી છૂટું ન પડી જાય. એ પહેલાં જે ઘી મેં વાટકીમાં રાખ્યું હતું એ ઘી મેં આની અંદર ઉમેરી લીધું છે અને થોડોક ઇલાયચી પાવડર પણ એડ કર્યો છે, એનાથી હલવાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. બીજું અહીંયા ખાસ આ હલવો જો તમે સત્યનારાયણના મહાપ્રસાદ માટે બનાવી રહ્યા હોય તો આ રીતે તેમાં તમે થોડાક તુલસીના પાન એડ કરી શકો છો, એનાથી હલવાની જે ફ્લેવર છે તે ખૂબ જ સરસ આવે છે. દર વખતે તમે જો તુલસીના પાન ઉમેરીને હલવો બનાવશો તો તેનો ટેસ્ટ બધી વખતે એક સરખો જ આવશે. અહીંયા જો થોડીક જ વારમાં આમાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે, બધી બાજુથી ઘી છૂટું પડી ગયું છે, જોઈ શકાય છે.
તો આપણો હલવો જે છે એ એકદમ પરફેક્ટલી રેડી થઈ ગયો છે. આ સમયે આપણે ગેસને બંધ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, જોવામાં જ આ હલવો અત્યારે કેટલો યમ્મી લાગી રહ્યો છે. જો તમને આ હલવાની રેસીપી યમ્મી લાગી હોય, હલવો દેખાવમાં એકદમ યમ્મી હોય, તો નીચે કોમેન્ટ સેક્શનમાં યમ્મી લખવાનું ભૂલતા નહીં. તો કોમેન્ટ સેક્શનમાં મને યમ્મી લખીને જણાવજો અને આ રીતે ગરમા ગરમ હલવાને સર્વ કરી, ભોગ લગાવી અને આ હલવાને એન્જોય કરો. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમને લોકોને કેવો લાગ્યો, આ જાણકારી તમને કેવી લાગી એ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય, રેસીપી પસંદ આવી હોય, એક વખત ટ્રાય ચોક્કસથી કરજો અને પછી તમારા અનુભવ પણ મારી સાથે તમે કોમેન્ટ સેક્શનમાં શેર કરી શકો છો. તો વિડીયો ગમે હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો ફેસબુક પેજ પર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.